નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. હું છું સિદ્ધિ. ઉમરગામના સ્ટેશન રોડ પર એક ઘટના બની છે. ખાનગી કંપનીના કામદારોને લઈ જતી બસ પલટી ગઈ છે. બસમાં પંદર જેટલા કામદારો સવાર હતા. બસ ડ્રાઈવરની ભૂલને કારણે બસ પલટી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ક્રેન અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો, ત્યારબાદ બસ પલટી. તમામ કામદારોનો આબાદ રીતે બચાવ થયો છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી, પરંતુ બસ પલટી થવાથી રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. વલસાડથી આ દ્રશ્ય, અકસ્માત બાદ બસ પલટી ખાઈ છે. વલસાડમાં આ ઘટના બની છે. બસ ચાલકની ભૂલના કારણે અકસ્માત સર્જાયો. સંવાદદાતા જય પટેલ ફોનલાઈન પર. જય, વલસાડમાં અકસ્માત સર્જાયો, કેવી રીતે, શું હાલ વિગતો?
જી સીધી, જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો ઉમરગામના સ્ટેશન રોડ ખાતે બનેલી આ ઘટના છે કે જ્યાં એક ખાનગી કંપનીના કામદારોને લઈને જતી બસ કે જેમાં પંદર જેટલા કામદારો સવાર હતા, એ બસ આગળ પસાર થઈ રહેલ એક હાઇડ્રા ક્રેનને ઓવરટેક કરતી કરતી વેળા ક્રેનના આગળના જે આગળનું નોઝલ હોય છે એમાં બસનો પાછળનો ભાગ અડકી જતા બસ કાબુમાં ન રહી હતી અને બસ પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ઘણા લાંબા સમય સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે સદનસીબે આ સમગ્ર ઘટનામાં પંદર જે કામદારો હતા એ તમામ કામદારોનો બચાવ થયો હતો. જે આસપાસના લોકો હતા એમનું એમ કહેવું હતું કે બસ ચાલકે ગફલતભરી રીતે ઓવરટેક કરતી કરવા જતા આ ઘટના ઘટી હતી, જેના કારણે બસ ડ્રાઈવર ઉપર લોકોએ આક્ષેપ કર્યો હતો. જી.
બિલકુલ જય, આભાર માહિતી બદલ. તો બસ ચાલકની ભૂલના કારણે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે.